નમસ્કાર મિત્રો, Khedut update યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં જો આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજબરોજના ભાવ તમને મળતા રહે. તો ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. તો રાજકોટમાં ત્રણ હજાર છસોથી લઈને ત્રણ હજાર નવસો ને એંસી રૂપિયા, ગોંડલમાં બે હજાર સાતસો એકથી લઈને ચાર હજાર એકસો ને એક રૂપિયા, જેતપુરમાં ત્રણ હજાર બસોથી લઈને ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, બોટાદમાં ત્રણ હજાર છસોથી લઈને ચાર હજાર એકસો ને પંચાણું રૂપિયા, વાંકાનેરમાં ત્રણ હજાર ત્રણસોથી લઈને ચાર હજાર એકસો ને પંચાણું રૂપિયા, અમરેલીમાં બે હજાર છસોથી લઈને ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયા, જસદણમાં ત્રણ હજાર ત્રણસોથી લઈને ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, કાલાવડમાં ત્રણ હજાર છસોથી લઈને ત્રણ હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા, જામજોધપુરમાં ત્રણ હજાર ત્રણસોથી લઈને ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા, જામનગરમાં ત્રણ હજાર એકસો પચાસથી લઈને ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા, મહુવામાં બે હજાર પાંચસોથી લઈને ચાર હજાર બસો પાંચ રૂપિયા, જૂનાગઢમાં ત્રણ હજાર ત્રણસો પચીસથી લઈને ત્રણ હજાર સાતસો ને પચીસ રૂપિયા, સાવરકુંડલામાં ત્રણ હજાર છસો પચાસથી લઈને ચાર હજાર સો રૂપિયા, મોરબીમાં ત્રણ હજાર ચારસોથી લઈને ચાર હજાર પચાસ રૂપિયા, બાબરામાં ત્રણ હજાર ચારસો ચાળીસથી લઈને ત્રણ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા, ઉપલેટામાં ત્રણ હજાર ત્રણસોથી લઈને ત્રણ હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા, પોરબંદરમાં ત્રણ હજાર ચારસો પંચોતેરથી લઈને ત્રણ હજાર આઠસો ને પચીસ રૂપિયા, ભાવનગરમાં બે હજાર સાતસોથી લઈને ચાર હજાર છ રૂપિયા, ભેસાણમાં ત્રણ હજારથી લઈને ત્રણ હજાર સાતસો ને છ રૂપિયા, માંડલમાં ત્રણ હજાર ચારસો એકાવનથી લઈને ચાર હજાર ને ચૌદ રૂપિયા, હળવદમાં ત્રણ હજાર છસો એકાવનથી લઈને ચાર હજાર પચાસ રૂપિયા, હારીજમાં ત્રણ હજાર ચારસો પચાસથી લઈને ચાર હજાર એકસો ને એકતાલીસ રૂપિયા, પાટણમાં બે હજાર નવસો એકાવનથી લઈને ચાર હજાર ને એકાવન રૂપિયા, ધાનેરામાં ચાર હજાર પંચોતેરથી લઈને ચાર હજાર છોતેર રૂપિયા, થરામાં ત્રણ હજાર છસો એકથી લઈને ચાર હજાર એકસો ને એક રૂપિયા, રાધનપુરમાં ત્રણ હજાર ત્રણસો દસથી લઈને ચાર હજાર ચારસો ને બે રૂપિયા, ભાભરમાં ત્રણ હજાર ત્રણસો પચાસથી લઈને ચાર હજાર બસો એકાવન રૂપિયા, બેચરાજીમાં ત્રણ હજાર બસોથી લઈને ત્રણ હજાર પાંચસો ને પચીસ રૂપિયા, થરાદમાં ત્રણ હજારથી લઈને ચાર હજાર પચીસ રૂપિયા, વિરમગામમાં ત્રણ હજાર પાંચસો ત્રીસથી લઈને ત્રણ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા, જામખંભાળિયામાં ત્રણ હજારથી લઈને ત્રણ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. આ હતા જીરાના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તો જીરુના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો આજના વીડિયો બસ આટલું જ. તો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.